રક્ષા માટે હું ને તમે જ્યારે ભેગા થયા છીએ ત્યારે મંચ ઉપર બિરાજમાન આજની સભાના અધ્યક્ષ મહોદય એવા પંચદશનામ જૂના અખાડાના થાણાપતિ એવં ઘેલા સોમનાથના મહંત, સુરેન્દ્રનગર જિલ્લાના ધર્મ સાંસદ એવા પૂજ્ય શ્રી વિક્રમગીરી બાપુ, સાંડીડા મહંત શ્રી હસુપુરી બાપુ, તેમજ અમારે અહીંના નીલકંઠ મહાદેવના મહંત એવા ઓમકારપુરી બાપુ, તેમજ દલપત બાપુ, અમારે શાસ્ત્રીજી અરુણ બાપુ, મારી બાજુમાં બેઠા છે એવા કથાકાર શ્રી હસુ બાપુ, રાજુ બાપુ, તેમજ અમારે નાના બાપુ કિશોર બાપુ અને રાવળ ભગત. તો આજે હમણાં જ 2 મિનિટ પહેલાં જ તમે જોયું કે અહીંયા આપણે જે નામ નટુ ભગત હતું એમાંથી થોડીક વિધિ કરવાથી એ નિરંજનપુરી બાપુ બની ગયા છે. તો આ આપણો સનાતન ધર્મ છે. બાપુએ રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદની સ્થાપના કઈ રીતે થઈ એ તમને જણાવ્યું, એને હું થોડુંક વિસ્તૃત કરીશ કે જ્યારે પાલઘરની અંદર નિર્દોષ એવા સંતો એની સરે આમ હત્યા થઈ ગઈ અને ત્યાર પછી કોઈ સાંભળવા તૈયાર નહોતું. એટલી બધી ટોળાશાહી હતી કે કોને પકડવા કોને નહીં, આની પાછળ કોના હાથ છે, એ માટે તમામ બધી જ જે કાંઈ કરવું ઘટે એ બધું કર્યું, છતાં નિરર્થક એ બધા કાર્યો ગયા. અને ત્યારે અમારા રાષ્ટ્રીય જે અધ્યક્ષ છે અને આ સંસ્થાના સંસ્થાપક છે એવા રાજ રાજેશ્વર ગિરી બાપુને એ સમયે વિચાર આવ્યો કે જો આ ભારતની અંદર આપણા સંતો જો સુરક્ષિત નથી તો આમ જનતાનું શું? તો એ જ સમયે નક્કી કર્યું કે આપણે રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદ બનાવીએ અને એની અંદર તમામ નાગરિકને જોડીએ. માત્ર આની અંદર સાધુ છે, માત્ર સાધ્વીઓ છે એવું નથી, પણ આની અંદર યુવાન, યુવતી, બહેનો, ભાઈઓ, પૂજારીઓ, અનેક પ્રકારના આમાં પ્રકોષ્ઠ એટલે કે વિભાગો છે અને બધા જ વિભાગો પોતપોતાની રીતે ખૂબ જ કાર્ય કરી રહ્યા છે.
હમણાં જ અમારી રાષ્ટ્રીય કાર્યકારિણી જે મધ્યપ્રદેશમાં અમરકંટક, જ્યાં માં નર્મદાનું ઉદ્ભવ સ્થાન છે, ત્યાં ખૂબ સરસ રીતે કાર્યકારિણી થઈ, મહાન સંમેલન યોજાયું અને ખૂબ મધ્યપ્રદેશની અંદર પણ આવકાર મળ્યો છે અમને. અને આ એટલા માટે કરીએ છીએ કે દિન પ્રતિદિન જે મેં પશ્ચિમીકરણ આવી ગયું છે, પશ્ચિમીકરણ જે આવી ગયું છે, આજે આપણું યુવાધન એ ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે. ઘણીવાર આપણે સભામાં સાંભળીએ છીએ કે ભાઈ યુવાનો છે એ વ્યસનમાં દોરાઈ રહ્યા છે અને નાની નાની દીકરીઓ ફેશનમાં દોરાઈ રહી છે. પણ આ ખૂબ જ કઠિન પ્રશ્ન છે. માત્ર ને માત્ર મોબાઈલ જોવાથી આપણી સંસ્કૃતિ નહીં જળવાય. આપણી સંસ્કૃતિ શું છે, આપણો સનાતન ધર્મ શું છે? ખાસ કરીને બહેનોને તો હું એટલું જરૂર કહીશ કે આપણે ચાંદલો શા માટે કરીએ છીએ, આપણે મંગળસૂત્ર શા માટે પહેરીએ છીએ, શેથો શા માટે પૂરીએ છીએ, આ કોઈને ખબર છે? મારી સાસુ કરતા એટલે હું કરું છું. આ જ પરંપરા અત્યારે આપણને ખબર છે. ચોરીના ચાર જ ફેરા કેમ? આ બધી જે આપણી વૈદિક પરંપરા છે એની અંદર જાગૃતિ લાવવા માટે થઈ અને આ પરિષદ ખૂબ મોટું કામ કરી રહી છે. અમારા મહિલા પ્રકોષ્ઠના રાષ્ટ્રીય અધ્યક્ષ છે દક્ષાબેન સાધુ. સમય બહુ ટૂંકો હતો એટલે આપણે પૂજ્ય રાજરાજેશ્વરી બાપુ અને દક્ષાબેનને, ભાઈ જિજ્ઞેશભાઈ, પ્રકાશભાઈ, આ બધાને આપણે નથી બોલાવી શક્યા. પણ અત્યારે આ સનાતન ધર્મની રક્ષા કેમ કરવી, આપણી સાધ્વીજી જે ગામના પાદર અથવા તો જંગલની અંદર ઝૂંપડાવાળીને રહેતા હોય, આની સુરક્ષાનો પ્રશ્ન પણ એટલો જ જટિલ હતો. તો જ્યારે જ્યારે આવા પ્રશ્નો આવે અને ત્યારે તન મન ધનથી અમે જે કાંઈ કાર્ય ઉપાડી છીએ એની અંદર આપ સર્વેનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે. ચાર જે આશ્રમ કીધા છે એની અંદર એક ગૃહસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ એ બે મહત્ત્વના છે આશ્રમ, કારણ કે ગૃહસ્થ આશ્રમ વગર સંન્યાસ આશ્રમ અધૂરો છે અને સંન્યાસ આશ્રમ વગર ગૃહસ્થ આશ્રમ અધૂરો છે. એકબીજાના પૂરક આશ્રમ છે, કારણ કે બધા જ સંન્યાસી બની જશે તો પછી ભિક્ષા કોણ આપશે, અને બધા ગૃહસ્થી બની જશે તો ધર્મનું જ્ઞાન કોણ આપશે? તો આ પરિસ્થિતિ પ્રમાણે જે જટિલ પ્રશ્નો હતા એની અંદર ખાસ કરી અને ધર્માંતરણનો મુદ્દો, લવ જેહાદનો મુદ્દો, આ બધી જાગૃતિ માટે અમે હમણાં જ પૂજ્ય પૂર્વ વક્તા પૂજ્ય વિક્રમગીરી બાપુએ વાત કરી કે આદિવાસી પટ્ટાની અંદર અમે 8-8 10-10 દિવસની શિબિરો કરી, એક એક ઝૂંપડે ઝૂંપડે ફરી અને પહેલાં તો અમે એ સમજાવ્યું કે તમે કોઈ સામાન્ય નથી, કારણ કે આ જ ઝૂંપડામાં સૌ પ્રથમ પ્રભુ રામ અને જાનકી પધાર્યા હતા. શબરીબાઈના દ્રષ્ટાંત આપ્યા અને આપણો ધર્મ શું છે, તમે ધર્માંતરણ શું કામ કરો છો? કારણ કે આપણા 33 કોટી એટલે કે 33 પ્રકારના દેવી દેવતાઓ છે, તો આપણા ધર્મની અંદર ખૂટે છે શું બાપ? તો આ બધી જ માહિતી એમને આપી, તલે તલની માહિતી આપી અને બધા જેટલા બાપુ આપણે કદાચ 500 જણાને પાછા લેવા ને જે ધર્માંતરણ કરી ગયા હતા, હિન્દુ ધર્મને છોડી અને એ લોકો જે ક્રિશ્ચિયન બની ગયા હતા, એ બધાને આપણો મૂળ ધર્મ સમજાવ્યો. મથવાડ જે આપણી બોર્ડરનું છે, ગુજરાત અને મધ્યપ્રદેશની બોર્ડર મથવાડ ગામ છે, તો રોજ આવા અનેક કિસ્સાઓ બને છે. અને અમે મંથન એ કર્યું કે ધર્માંતરણ થાય છે શું કામ? પણ અમે જ્યારે ઝૂંપડે ઝૂંપડે ફર્યા ને ત્યારે અમને ખબર પડી કે આ લોકોને પૂજા કરવી છે, પણ પૂજા કરવા માટે કોઈ ગામમાં મંદિર નથી, દેવી દેવતા નથી. અને ત્યારથી અમે સંકલ્પ કર્યો કે અમે એકો એક ગામમાં જઈ અને શિવાલય અને હનુમાનજી મંદિર અત્યારે અમે બનાવી રહ્યા છીએ. એક વર્ષની અંદર અત્યારે 35 તો અમે બનાવી લીધા છે. પહેલાં ઓટલા બનાવીએ છીએ, હનુમાનજી મહારાજને પધરાવીએ છીએ અને એમના ઈષ્ટ એવા પછી અમે શિવ દરબારને પણ ત્યાં પધરાવીએ છીએ. તો મહેનત કરેલી છે, દેવાદિદેવ મહાદેવ એનું ફળ અમને જરૂર આપશે અને આપી જ રહ્યો છે. અને ઓમકારપુરી બાપુને ખૂબ મોટી તાલીઓથી વધાવો આજ, કારણ કે એક દશનામના દીકરાને ધર્મમાં કેટલી રુચિ હોવી જોઈએ, ધર્મ પ્રત્યે શું કરવું જોઈએ એની સભાનતા એને પૂરેપૂરી છે. અને એટલા માટે જ આજે અમે ને તમે અહીંયા ભેગા થયા છીએ, નિમિત્ત એ છે ઓમકારપુરી બાપુ. કારણ કે આવી જાગૃતિ લાવવી, બહેનો દીકરીઓને તો મારી ખાસ વિનંતી છે કે કદાચ તમે રસોઈ બનાવતા નહીં શીખો ને માથે આવશે તો શીખી જશો, કદાચ તમે ઓછું ભણશો તો ચાલશે, તમે ગમે ત્યાં તમારું ગોઠવાઈ જશે, પણ તમારો સ્વ બચાવ કેમ કરવો, અડધી રાતે 2 વાગે દીકરીઓ નીકળે ને પોતાની જાતને બચાવી શકે એવી હિંમતવાળી બનજો બાપ.
અને દીકરીઓને ખાસ નમ્ર વિનંતી છે કે જેટલી નરમાશ છે એટલી આંખોમાં પાછી લાલાશ પણ રાખજો. અને જેવી તમે આંખો નીચી નમાવીને ચાલશો ને એવી જ સમાજની અંદર તમારો ભાઈ અને તમારો બાપ આંખ ઊંચી કરીને જીવી શકશે. લવ જેહાદથી બચશું. એક કરમની કઠણાઈ મોટી એ છે કે ક્યાંક મંદિરોમાં જાય અથવા તો ક્યાંક રોડ ઉપર જવો, પાણીના પરબ હોય, એને ગ્લાસને હજી સાંકળેથી બાંધવા પડે છે. આપણે ધર્મ ક્યાં મૂકી દીધો છે? ધર્મ વિચાર કરો, એક સામાન્ય 10 કે 20 રૂપિયાનો ગ્લાસ હોય એને પણ સાંકળેથી બાંધવો પડે છે. તો આપણો ધર્મ ક્યાં ગયો છે? આ ધર્મ બધા ભૂલી ગયા છીએ. એના માટે થઈ આ સંતો બધા જાગૃત થયા છે અને આપ સૌને અમે જાગૃત કરવા માટે થઈને નીકળ્યા છીએ. તો આપણા સહયોગની અમારે ખૂબ જરૂર છે અને આજે જેવો સહયોગ આપ્યો એવો ને એવો આપજો. આજે 111 જણા જે અમારી રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદની અંદર જે પ્રવેશ કરે છે, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને ભવિષ્યમાં પણ તમે બીજાને પણ જોડજો અને જે કંઈ સેવાના કાર્ય હોય એ ખભાથી ખભો મિલાવી અને આપ સહયોગ કરશો એવી આશા અને અપેક્ષા સાથે આપ સર્વેને ઓમ નમો નારાયણ, જય ગિરનારી.